આપણે એક નવી ક્રાંતિનો પાયો ખોદ્યો છે. મને એટલો વિશ્વાસ છે કે આપણી મગફળીની એટલી હદે જાગૃતતા આપણે ફેલાવી છે કે આપણા ખેડૂતોને આખા સૌરાષ્ટ્રમાં વધારે વધારે ભાવ મળે.
હમ.
કે કાલ મિસ્ટર બોબ આવ્યા હતા તો એને મને એવું કીધું કે આપકી એપીએમસી પૂરા વિશ્વ કી ખોયા હુઆ ખજાના હૈ.
જી. વાહ.
કોલેસ્ટ્રોલ વધે એટલે મગફળીનું તેલ ખાવાનું બંધ કરી દો.
યસ.
એટલે ક્વોલિટી તેલ ચાઇનામાં એક્સપોર્ટ થાય છે અને ત્યાંથી જીનેટિકલ ઓઇલ બધા અહીંયા આવે છે. આપણી મગફળી આપણે બહાર મોકલી દઈ અને આપણને એ ખબર જ નથી.
જી. હમ.
સૌરાષ્ટ્રની મગફળીનું પીનટ બટર એ વિશ્વનું સૌથી સારામાં સારું પીનટ બટર ગણાય.
જી.
છ મહિના આ વખતે વરસાદ ચાલુ રહ્યો.
યસ.
હું માનું છું કોઈ નેવું વર્ષના બાપાને તમે પૂછો તો એમ નો કે દેવ દિવાળી પછી આઠ દિવસ અમારે વરસાદ ચાલુ રહ્યો. આવું ઇતિહાસમાં પહેલી વાર બન્યું.
હમ.
મગફળી આઠસો થી બારસો રૂપિયા જતી હોય તો જયારે બીજા રાજ્યની ખરીદી આવે ત્યારે સોળસો સોળસો રૂપિયા લગીની મગફળી જાય છે.
હમ.
વિશ્વની તમામ મલ્ટીનેશનલ કંપનીઓને અમે વેપાર માટે અહીંયા આવકારી છે. સૌરાષ્ટ્રનો ખેડૂત ગોંડલ માર્કેટિંગ યાર્ડ ઉપર ભરોસો મૂકીને અહીંયા આવે છે, એ અહીંયા એને ઊંચા ભાવ મળે અને હસતા હસતા જાય.
હમ. માવઠાના મારની વચ્ચે સૌરાષ્ટ્ર અને ગુજરાતના ખેડૂતો માટે રાહતના સમાચાર છે. જી હા, આપણે સૌરાષ્ટ્ર અને ગુજરાતનું સૌથી અગ્રીમ ગણાતું એવું ગોંડલ માર્કેટિંગ યાર્ડ છે. ત્યાં મબલક પાકોની જણસી થતી હોય છે અને ખેડૂતો દૂર સુદૂરથી ત્યાં આવતા હોય છે અને ગુજરાત અને ભારતભરમાં છે આ ગોંડલ માર્કેટિંગ યાર્ડની ચર્ચા થતી હોય છે. ત્યારે આજે ફરી ચર્ચાઓ થઈ રહી છે અને તે ચર્ચાનું કારણ છે ખેડૂતોને ફાયદો થવા જઈ રહ્યો છે. શું ફાયદો થશે? અમેરિકાના નેશનલ પીનટ બોર્ડના જે ચેરમેન છે, સીઈઓ છે, તે ત્યાં આવ્યા હતા અને ગોંડલ માર્કેટિંગ યાર્ડ અને અમેરિકાના નેશનલ પીનટ બોર્ડ વચ્ચે એમઓયુ થયા છે. તો આ એમઓયુ શું છે, તેનાથી ખેડૂતોને શું ફાયદો થશે, સૌરાષ્ટ્ર અને ગુજરાતના ખેડૂતોને આમાંથી શું લાભ મળશે, તેને લઈને વાત કરવી છે. ત્યારે આપણી સાથે ગોંડલ માર્કેટિંગ યાર્ડના ચેરમેન Alpeshbhai dholariya જોડાઈ ચુક્યા છે. તો આવું તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. અલ્પેશભાઈ, વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું.
નમસ્કાર.
અલ્પેશભાઈ, આમ તો ગોંડલ માર્કેટિંગ યાર્ડ છે તે હંમેશા ચર્ચામાં રહેતું હોય છે, કારણ કે ન માત્ર સૌરાષ્ટ્ર પરંતુ ગુજરાતભરમાંથી ખેડૂતો આવતા હોય છે, જણસી લઈને આવતા હોય છે. ત્યારે હવે અમેરિકાના જે કહી શકાય કે નેશનલ પીનટ બોર્ડ અને ગોંડલ માર્કેટિંગ યાર્ડ વચ્ચે જે એમઓયુ થયા છે તેને શું એમઓયુ છે અને તેનાથી ખેડૂતોને શું લાભ થશે?
અમેરિકાના નહીં પણ વિશ્વના સૌથી મોટા સાયન્ટિસ્ટ બોબ પાર્કરજી અહીંયા આવ્યા હતા.
જી. હમ.
આમ તો અમારા તુષારભાઈ લગભગ ત્રણેક વર્ષથી એની હારે ડિસ્કશન હાલતી હતી અને એમાં એમને સમય આપ્યો કે પોતે અમેરિકામાં પાંત્રીસ ટકા કરતા પણ વધુ ઉત્પાદનમાં એમનો મોટો હિસ્સો રહ્યો છે.
હમ. હમ. જી.
એ પોતે અમેરિકન નેશનલ પીનટ બોર્ડના ચેરમેન, સીઈઓ છે.
હમ
એ અમેરિકાની અંદર પર હેડ ચાર કિલો મગફળીનું ઉપયોગ થાય એના માટે એણે વિશ્વનું સૌથી મોટું કોઈએ મગફળી પર સંશોધન કર્યું હોય તો એમણે કર્યું છે.
હમ બિલકુલ.
ઘણો સમયથી આ ચર્ચાના અંતે અહીંયા આવ્યા, એની હારે બધી ડિસ્કશન થઈ.
હમ
ખાસ કરી અને આપણા ખેડૂતોને કેમ વધારે ફાયદો થાય, આપણે પણ એમની ટેકનોલોજી, એમના બિયારણો અહીંયા યુઝ કરી શકીએ.
હમ
કેટલી મગફળીની જાત એવી છે કે આપણે અહીંયા કેવી સિસ્ટમ હોય છે કે મગફળી ઓપ્શનમાં બધી વેચાઈ જાય, બધાનું તેલ ભેગું થઈને નીકળી જાય.
જી
આપણી કેટલી એવી મગફળીની જાત છે, દાખલા તરીકે ગિરનાર ચાર, કે જેમનું ઓઇલ એ આપણું સૌથી કિંમતી ઓઇલ કહેવાય ઓલિવ ઓઇલ. ઓલિવ ઓઇલ બે હજાર રૂપિયાનું લીટર મળતું હોય છે.
બિલકુલ.
એમની સમકક્ષ એમની કેપેસિટી છે. બીજું આપણે ત્યાં ગેરમાન્યતા કેવી છે કે કોલેસ્ટ્રોલ વધે એટલે મગફળીનું તેલ ખાવાનું બંધ કરી દો.
હમ યસ.
એટલે ક્વોલિટી તેલ ચાઇનામાં એક્સપોર્ટ થાય છે અને ત્યાંથી જીનેટિકલ ઓઇલ બધા અહીંયા આવે છે, જેનો આપણે યુઝ કરી છે.
રાઈટ.
પણ ખરેખર એ લોકોએ સંશોધન કર્યું છે કે વિશ્વની અંદર કોઈ એવું સૂકો મેવો નથી કે જેની પ્રોટીન, વિટામિન કે કેપેસિટી આપણા મગફળી જેટલી હોય.
હમ ઓકે.
દાખલા તરીકે આપણે મગફળીનો ઉપયોગ આપણી પોતાની છે કરતા નથી અને સૌથી મોટી આઠસો રૂપિયાની કિલો વાળી બદામ એક્સપોર્ટ કરી છે, ઇમ્પોર્ટ કરી છે, અને આપણે પણ કાંઈ પણ તકલીફ હોય તો બદામનો ઉપયોગ કરી છે.
હમ
એની જગ્યાએ બાળકો, જે કુપોષિત બાળકો હોય એને વિશ્વના દેશો, એટલે આ ભાઈએ જે સંશોધન કર્યું છે, વિશ્વના દેશોને એને અમેરિકાના કોઈ પણ બાળક એવું હોય તો એને ફરજિયાત મગફળીનો ઉપયોગ કરાવે છે.
હમ
આપણા વડીલો હોય કે જેને ઉંમર થતા જેની અંદર નબળાઈ આવતી હોય એને પણ વધારે વધારે મગફળીનો ઉપયોગ કરવાથી એ સશક્ત રહે છે.
હમ બિલકુલ.
તો આવી રીતે આપણી મગફળી આપણે બહાર મોકલી દઈ અને આપણને એ ખબર જ નથી, અને આપણે કિંમતી બધા ડ્રાયફ્રૂટ ખાતા હોય છે.
હમ હમ
તો આપણો માલ, આપણે બનાવેલી મગફળીની શું તાકાત છે?
જી
બીજું કે એના સંશોધનના બધા પેપર જે એમઓયુ આપણે સાઈન કર્યા છે તો એની ટેકનોલોજી છે, એમના બિયારણો છે.
હમ હમ
એ ઉપરાંત આપણી એવી કેટલી મગફળીની જાતો છે કે એમને એ લોકો પણ ત્યાં લઈ જશે, એમનો પણ ત્યાં દાખલા તરીકે અહીંથી તુષારભાઈ ત્યાંથી સ્નીકર્સ ચોકલેટની અંદર માલ જાય છે,
હમ હમ
તો વિશ્વના દેશોમાં આપણી મગફળી જાય. એ ઉપરાંત તમને કહું,
ઓકે.
મગફળીની અંદર પીનટ બટર, સૌરાષ્ટ્રની મગફળીનું પીનટ બટર એ વિશ્વનું સૌથી સારામાં સારું પીનટ બટર ગણાય છે.
હમ જી. ઓકે.
તો અહીંયા પીનટ બટર તૈયાર થાય, આપણા ખેડૂતોની મગફળીનું પીનટ બટર થાય, અહીંયા વધારે વધારે ઇન્ડસ્ટ્રી આવે અને વિશ્વના દેશોમાં એની સપ્લાય થાય.
હમ
જેથી મૂળ સ્વાદ આપણે આ બધું કરવાના મૂળમાં કે આપણા ખેડૂતોનો માલ વધારે વધારે વેચાય.
હમ
આપણે ખેડૂતોને ભગવાન કહી છીએ.
હમ
તો અમે અહીંયા એપીએમસી માં બધાને બોલાવી છે.
જી.
આજ સવારે જે કેરલાની બહુ મોટી પાર્ટી આવી હતી.
હમ
આ બધું કરવાના મૂળમાં એટલું કે આપણા ખેડૂતનો માલ બહાર જાય તો એમને પોષણક્ષમ ભાવ મળે.
હમ
આપણે ધારી દાખલા તરીકે આફ્લાટોક્સિનનો પ્રશ્ન હોય છે, એની કેવી રીતે નો આવે, એની આ જે બધી અમારે ચર્ચાઓ થઈ છે એમાં કે અફલાટોક્સિન વગરની મગફળી આપણી એટલી બધી કિંમતી ગણાય કે જે વિશ્વની સારી સારી કંપનીઓની અહીંયા ડિમાન્ડ આવે, તો એના માટે ખેડૂતોમાં જાગૃતતા આવે, એ કેમ કરી શકાય, આવા કેટલા બધી મુદ્દે આપણે એમની જોડે ચર્ચા થઈ છે.
હમ હમ જી. હમ
અને આ બધું જ કરવાના મૂળમાં જો એક વસ્તુ એવી છે કે એનાથી કાલ ખેડૂતનો માલ વહી જાય એવો વિષય નથી, પણ એક સમય એવો હતો કે સૌરાષ્ટ્રની અંદર જુવાર અને બાજરો જ વવાતો હતો.
હમ હમ બિલકુલ.
કોઈ લોકો લઈ આવ્યા કોટન લઈ આવ્યા, કોઈ લોકો મગફળી લઈ આવ્યા, સોયાબીન આવ્યું, ધાણા આવ્યા.
હમ હમ
આવી રીતે આપણી નવી નવી જણસી અહીંયા આવતી ગઈ છે.
હમ
સમયાંતરે એવો સમય આવ્યો કે અત્યારે જુવારનું વાવેતર ઘટી ગયું, મોસ્ટ ઓફ મગફળીનું થઈ ગયું. તો આવી રીતે કોઈ નવી પહેલ કરવાથી કાલ આપણે એક નવી ક્રાંતિનો પાયો ખોઈ છે.
હમ
એ પાયો મજબૂત કરી આવતા સમયે આપણા ખેડૂતોનો ભાવ સારો મળે એના માટે સો ટકા પ્રયત્ન પ્રયત્ન કરવા છે.
યસ.
મને એટલો વિશ્વાસ છે કે આપણી મગફળીની એટલી હદે જાગૃતતા આપણે ફેલાવી છે કે આપણા ખેડૂતોને આખા સૌરાષ્ટ્રમાં વધારે વધારે ભાવ મળે એવા આપણા પ્રયત્ન છે.
હમ જી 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 અલ્પેશભાઈ, આમાં ખેડૂતોને સીધી રીતે કઈ કઈ રીતે ફાયદો થશે? કારણ કે જો મગફળી છે તેનો નિકાસ થશે તો કઈ રીતે આમાં ખેડૂતો, કારણ કે સમજી શકે તો ખેડૂતોને સીધી રીતે કઈ રીતે ફાયદો થશે?
હું તમને એક વાત કહું કે એપીએમસી માં ખેડૂતો શું કામ આવે?
જી.
કે પોતાની ઘરે માલ પડ્યો છે, તો એમની ઘરે એક વેપારી જઈને એમ કહે કે અગિયારસો રૂપિયાનો આ માલ જોઈ છે, તો એપીએમસી માં એની જગ્યાએ વીસ વેપારીઓ ઉભા હોય કે ઈ ક્વોલિટીનો માલ વીસ વેપારીને જોતા હોય તો અગિયારસો ને બદલે ત્યાં હરાજીમાં એના બારસો પચાસ સુધી જાય.
હમ હમ હમ
હું તમને ફોર એક્ઝામ્પલ કહું છું.
હમ
તો એવી રીતે આપણો જ માલની ડિમાન્ડ, એવડી ડિમાન્ડ આપણા માલની નીકળે તો આપણો જે મહા મહેનતે ખેડૂતે પકાવેલો માલ છે ને એની ક્વોલિટી, એનો ઉપયોગ વધે.
જી જી હમ હમ
દાખલા તરીકે આ મિસ્ટર બોબેસ ત્યાં શું કરાવ્યું કે એમને પર હેડ ચાર કિલોનો ઉપયોગ કરાયો, જેથી કરી ત્યાં મગફળીનો ઉપયોગ એકદમ વધી ગયો અને ખેડૂતોને ભાવ મળવા માંડ્યો.
હમ જી. હમ હમ
એમ આપણે પણ વિશ્વની બજારની અંદર આપણી મગફળીના લેબ રિપોર્ટ જાય, ટેકનોલોજી આવે, આપણે મગફળીની કઈ જાત ઉપર કેવા કેવા સંશોધન થયા છે.
હમ હમ
દાખલા તરીકે ગિરનાર ફોર મગફળીનું કીધું, ખરેખર એનું તેલ એટલું ઉપયોગી છે.
હમ
હું આવતા સમયે એનો તેલ કેવી રીતે ઉપયોગી છે, શું એનો ફાયદો છે, હાર્ટને મજબૂત કરે છે, નુકસાન નથી કરતું, આવા તજજ્ઞો પાસે અભ્યાસ કરાવી અને આપણા માલની ભાવનો ડિમાન્ડ નીકળે એટલે આપણા ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે.
હમ હમ જી જી તો અલ્પેશભાઈ, આમાં ખેડૂતોને ભાવ પોષણક્ષમ મળશે તો ગુજરાતના ખેડૂતો છે તે હવે વધારે આવી શકે, તો તેના માટે હવે આગામી સમયમાં આના માટે વ્યવસ્થા શું છે?
આના માટે અત્યારે જે આપણા ખેડૂતોની મગફળી તૈયાર થતી હોય, ઓક્શનમાં જે વેચાય છે, એની જગ્યાએ વેલ્યુ એડેડ માલ બને અને એવી અનેક કંપનીઓ અહીંયા આવે, આપણી મગફળીનું યોગ્ય જાતનું યોગ્ય તેલ નીકળીને એનું યોગ્ય માર્કેટિંગ થાય, એવી મોટી મોટી મલ્ટીનેશનલ કંપની અહીંયા એ જાતની મગફળી ખરીદી કરવા આવે.
હમ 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 જી હમ હમ હમ
દાખલા તરીકે અમારે અહીંયા બિંદુ મગફળી છે, તો એની બીજા રાજ્યની ખરીદી હોય તો જનરલી મગફળી આઠસો થી બારસો રૂપિયા જતી હોય, તો જ્યારે બીજા રાજ્યની ખરીદી આવે ત્યારે સોળસો સોળસો રૂપિયા લગીની મગફળી જાય છે.
હમ હમ હમ
તો ઈ ખેડૂતોને ઈ મગફળીના ચારસો રૂપિયા શું કામ ભાવ વધારે આવે છે કે બહારથી એના વેપારી આવ્યા. તો આવી રીતે આપણી મગફળીની ડિમાન્ડ જ્યારે વેપાર ઊંચો આવે, જ્યારે વેપારીઓ આવે તો જ નીકળે.
હમ
તો એના માટે આપણે માર્કેટિંગ કરી અમારા સતત પ્રયત્નો.
હમ
સવારે જે કેરળના વેપારી અહીંયા આવ્યા હતા એને બોલાવવાના, એને હું ચાર કલાક મારે એની હારે મિટિંગ વાલી.
હમ
તો મૂળમાં આપણો બેનિફિટ શું કે આખા દેશના અને વિશ્વના ખેડૂતો આપણો માલ, ખેડૂતોનો માલ લેવા વિશ્વના વેપારીઓ અહીંયા આવે તો જ ખેડૂતોને વધારે ભાવ મળે.
હમ ઓકે.
અને ઈ વિશ્વના વેપારીઓ આવે અને એને આ બધી વ્યવસ્થા ગમે એના માટે અત્યારે જે અમારા બે ત્રણ શેડ વધારાના તૈયાર થઈ ગયા છે. દાખલા તરીકે એને જો એવું હોય ઇન્ફ્રાસ્ટ્રક્ચર જોઈ, હું તમને કહું, અમે અહીંયા મોટા મોટા શેડ બનાવવાનું કામ ચાલુ કર્યું છે.
જી.
શું કામે કર્યું છે? તો એની પાછળનું કારણ છે ખેડૂતે મહા મહેનતે પકવીને પોતાનો માલ એપીએમસી માં લઈને આવે અને એ માલ પલળી જાય, તણાઈ જાય, તો બે કલાક પછી જે ખેડૂતને સીધા જ રૂપિયા હાથમાં આવવાના છે એની જગ્યાએ એનો માલ બગડી જાય.
હમ હમ
અત્યારે ગ્લોબલ વોર્મિંગની અસરને હિસાબે છ મહિના આ વખતે વરસાદ ચાલુ રહ્યો.
હમ યસ.
હું માનું છું કોઈ નેવું વર્ષના બાપાને તમે પૂછો તો એમ નો કે દેવ દિવાળી પછી આઠ દિવસ અમારે વરસાદ ચાલુ રહ્યો. આવું ઇતિહાસમાં પહેલી વાર બન્યું, વાતાવરણની ઇફેક્ટ.
હમ બિલકુલ.
હમ
આની સામે લડવા માટે અહીંયા મોટા મોટા શેડ બનાવી છે. ભારતનું મોટામાં મોટા શેડ ધરાવતું એપીએમસી આપણું બની જશે. એ ઉપરાંત રોડ, રસ્તા, મોડેલિંગ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર આ બધું એટલા માટે તૈયાર કરી છે કે વિશ્વના લોકો ફૂડના કેટલાય નિયમો હોતા હોય છે, તો એ અહીંયા આવે તો એને જેવો નિયમ જોઈ છે એવી આપણું એપીએમસી હોય, એવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય, એવી ફેસિલિટી હોય, તો એ વિશ્વના વેપારીઓ અહીંયા આવશે તો જ આપણા ખેડૂતોને ભાવ વધારે મળશે.
હમ હમ
તો એ લેવલ ઉપર અમે ઇન્ફ્રાસ્ટ્રક્ચર તૈયાર કરી છે કે એશિયા ખંડની અંદર મલ્ટી કોમોડિટીનું ઓક્શન થતું આપણું એપીએમસી છે.
હમ ઓકે. હમ
તો આપણું એવી ઈચ્છા છે કે એશિયામાં નહીં, પૂરા વિશ્વના લોકોને ધ્યાનમાં આવવું જોઈએ.
હમ
દાખલા તરીકે કાલ મિસ્ટર બોબ આવ્યા હતા, તો એને મને એવું કીધું કે આપકી એપીએમસી ભારત કા નહીં, આપકી એપીએમસી, એને વાત કરી કે આપકી એપીએમસી પૂરા વિશ્વ કી ખોયા હુઆ ખજાના હૈ.
જી. હમ વાહ.
તો એ બધાને ખબર પડશે તો જ અહીંયા આવશે. તો અમારા કર્મચારીઓ દ્વારા અમારી સૂચના અનુસાર વિશ્વની તમામ મલ્ટીનેશનલ કંપનીઓને અમે વેપાર માટે અહીંયા આવકારી છે.
હમ
તો એ કાલ વેપારી આવ્યા હતા, આજે આવ્યા, અને એની પાસેથી કઈ શીખવાનું હોય તો આપણે શીખવાના પ્રયત્ન કરી છીએ. એમને માલ અહીંયા લેવાનો હોય તો આપણે વ્યવસ્થા કરી છે.
હમ
છેલ્લે તો ખેડૂતના પ્રતિનિધિ રૂપે મારી એક જ અપેક્ષા હોય કે અમારો ખેડૂત, સૌરાષ્ટ્રનો ખેડૂત ગોંડલ માર્કેટિંગ યાર્ડ ઉપર ભરોસો મૂકીને અહીંયા આવે છે, એ અહીંયા એને ઊંચા ભાવ મળે અને હસતા હસતા જાય, આવા જ અમારા પ્રયત્ન હોય છે.
જી. હમ હમ અલ્પેશભાઈ, કહી શકાય કે ખેડૂતોના ફાયદા માટેની વાત છે ને અત્યારે માવઠાના માર વચ્ચે રાહતના સમાચાર છે ખેડૂતો માટે. તો ખેડૂતો છે, ગુજરાતભરના ખેડૂતો જો આ રીતે થશે તો આવશે, પોષણક્ષમ ભાવ મળશે, તો જે આવશે તો તેના માટે ક્યારથી ખેડૂતો છે તે આની શરૂઆત ક્યારથી થશે? જે રીતે પાર્કર બોબ આવ્યા તો તો જે એમઓયુ થયા છે તો ક્યારથી આની શરૂઆત થશે?
અત્યારે અમે એમની જોડે બધાએ ગોઠવણ કરતા જઈએ છીએ.
જી
એમની જોડે આપણે તમામ વ્યવસ્થા થાય, ટેકનોલોજી બધીથી લઈ અને તમામ સેટઅપ આપણે એમની હારે ગોઠવાઈ જાય. પછી એ લોકો બી કંપનીઓને અહીંયા મોકલવાની વ્યવસ્થા કરે. આપણો માલ એને જે જોતો હોય અમે પણ એમને અહીંથી કઈ રીતે વ્યવસ્થા કરી શકીએ અમારા વેપારીઓ દ્વારા, એ બધા જ અમે એની હારે પ્રયત્ન કરશું વ્યવસ્થિત.
હમ હમ જી જી અલ્પેશભાઈ, અંતિમ પ્રશ્ન છે કે ભૂતકાળમાં ક્યારે આવું થયું છે કે આ રીતે જે એમઓયુ થયા હોય, પાર્કર બોબ જે રીતે ગોંડલમાં આવ્યા છે, તો અને ભવિષ્ય હવે હજુ આગામી સમયમાં તમે શું વિચારો છો?
હું માનું છું કે ભારતની કદાચ આ પહેલી ઘટના હશે અને આપણે વેપારીઓને તો લગભગ ત્રણ દિવસે એક કંપનીના માલિક અહીંયા આવતા હોય છે, પણ આવી રીતે વિશ્વ લેવલનો માણસ અહીંયા આવે અને આપણું એને ખૂબ સારું લાગે, ખૂબ આપણી હારે ગોઠવણ કરે, આપણી હારે એમઓયુ કરે, એ કદાચ પ્રથમ ઘટના હશે.
હમ હમ હમ
અને અમને ખૂબ આનંદ છે કે એ ઘટના અમારા અમે એના નિમિત્ત અમે ગોંડલ એપીએમસી બન્યા, એનો અમને ખૂબ આનંદ છે.
હમ હમ તો અલ્પેશભાઈ, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના ચેરમેન Alpesh dholariya અને તેમણે જે રીતે વાત કરી છે કે ગોંડલ માર્કેટિંગ યાર્ડ છે ફરી આજે વિશ્વભરમાં છે તે ઉજળું બન્યું છે.
નમસ્તે.
જ્યાં કારણ કે વિશ્વભરમાં આજે ચર્ચાઓ થઈ રહી છે અને માર્ક બોબ આવ્યા હતા, તેમને જે રીતે જે એમઓયુ કર્યા છે અને તેનો ફાયદો છે તેના મૂળમાં છે, ખેડૂતોને મળવાનો ફાયદો છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.